જય જવાન, જય કિસાન મિત્રો. હમણાં થોડીક મોબાઈલની પ્રોબ્લેમ ને થોડીક ટાઈમનો અભાવને લીધે વિડીયો કોઈ મુકાણો નથી. એટલે હમણાં ઘણા દિવસ થયા યુટ્યુબમાં કોઈ વિડીયો શેર કરાણો નથી. તો આજે જરાક ફ્રી થયો છો 5 વાગ્યા પછી, તો કલોજીમાં ચક્કર મારવા આવ્યો. આજે કલોજીનું વાવેતર કર્યું એને 45થી 50 દિવસ જેવી થઈ ગઈ છે, 45 દિવસ. અત્યારે જો આવી દેખાય છે. આજે કાલે નીંદાઈ ગઈ છે અને પાણી પાયું છે પછી. અત્યારે એટલો ગ્રોથ છે. હવે થળિયે પાકી છે, હવે એક ઝડપથી ગ્રોથ કરશે અને ઉગાવો એ બહુ વ્યવસ્થિત છે. ઘાટી એ થઈ છે થોડીક. થોડુંક શું છે, ત્યાં ગરમીનું પ્રમાણ હતું એટલે થોડીક ઘાટી રાખી હતી. હવે બસ નીંદાઈ ગયા પછી અને હવે આ ગ્રોથ કરવા માંડશે એટલે હવે ખળે આમે નહીં થાય. અને એકાદ બે વખત હજી યુરિયાનો ડોઝ મારશું એટલે બહુ જોરદાર ગ્રોથ થાય આનો. અત્યારે જો મંડી દારખી ને પાંદડીને થવા એકદમ વધે છે હવે મિત્રો. એક મોટો ફાયદો એ આમાં છે કે આમાં હજી કોઈ પણ જીવાતનું પ્રમાણ બહુ રહેતું નથી, થ્રિપ્સ કે પોપટિયાને બહુ નુકસાન કરતી નથી. અને એક જ્યારે દોડવા થયા ત્યારે ઈયળનો એક નોર્મલ એક બે રાઉન્ડ મારવા પડે, બાકી બીજી કંઈ બહુ માવજત કરવી પડતી નથી. બીજે નંબરે લાંબો પાક છે, 5-5 મહિના ઓછામાં ઓછી પાણી માગે, પણ સારું ઉત્પાદન થાય તો 15-16 મણ સુધી થાય છે. અને ભાવ આના 3થી 4 હજારની આસપાસ રહે છે. અને ખર્ચામાં બહુ ઓછો ખર્ચેથી આ થાય છે. વીઘે 1 કિલો બિયારણે ના જોઈ અને બહુ કાંઈ સુપર ખાતરે, રાસાયણિક ખાતર કે કોઈ ખાતરનો અતિશય જરૂર પડતી નથી. બીજે નંબરે પાછું કોઈ પણ આમાં ઉત્પાદન લ્યો એ નબળું ના રહીએ, જમીનને નુકસાન નથી કરતી જરાય. એટલે 3-4 વર્ષથી થોડું થોડું ટ્રાય કરી છે. આ વર્ષે 14-15 વીઘાની વાવેતર કર્યું છે. જો આ યુરિયા આજે આમાં દઈ દીધું છે. જો આ તાજા હગડ ગારામાં છે બપોર પછી આજ. આમાં સોયાબી હતા, સોયાબી બહુ ઉગ્યા મિત્રો.
તો મિત્રો, આવું છે, શેર કરજો, બીજા ખેડૂતને બતાવજો. હમણાં વિડીયા નથી થઈ ગયા એ બદલ માફી માગું છું અને તમે ખૂબ વાઈટ જોતા હશો, પણ એ બદલ માફ કરજો મિત્રો. હવે થોડોક ફ્રી બધું તે વ્યવસ્થિત થયું છે એટલે હવે વિડીયા આવશે અને વધુ પડતા જાણવા જેવા અને કોઈક કાંઈક ને કાંઈક ઉપયોગિતા થાય એવા વિડીયા આવશે આપણા મિત્રો. તો જય જવાન જય કિસાન મિત્રો. બધા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આજ સુધી જે સહકાર આપ્યો એ, અને આગળ સહકાર આપશો એવા વિશ્વાસથી બધાને જય દ્વારકાધીશ.